કાલની જે આપણે મહારેલી છે એ આપણા સ્વાભિમાનની રેલી છે, ક્ષત્રિય સમાજની ક્ષત્રિય સમાજના સ્વાભિમાનની રેલી છે. તો જોજો સર્વે ભાઈઓ અને બહેનોને હું આહવાન કરું છું અને અઢારે વર્ણોને હું આહવાન કરું છું કે કાલ સવારે આપણે કોઈ મેણા મારીને ન જાય, તો આ રેલીમાં સૌને આમંત્રણ છે. જે આપણે આ મહારેલી આપણે બહુમાળી ભવનથી રેસકોર્સ રિંગ રોડ અને કલેક્ટર કચેરી આવેદન આપવા જવાનું છે. તો આમાં જે પણ ભાઈઓ ઘોડા, બળદગાડા, રિક્ષા, સ્કૂટર, ફોર વ્હીલર જે પણ બધા પાસે હોય લઈને આવો. તો બસ આપણે આ લડત દેવાની છે અને મહારેલીનું આયોજન છે. જય માતાજી. હું પદ્મિનીબા વાળા. તો જે પણ અમારા સ્વાભિમાની લડત છે, તો એમાં અમારા બારોટ સમાજના જે ક્ષત્રિય સમાજની સાથે આ આદિકાળથી જોડાયેલા છે, તો એમના માટે મને ખૂબ માન છે કે જે આજે અમારી સાથે અમારી રેલીમાં સાથ સહકાર આપવા માટે અને મને રૂબરૂ મારી મુલાકાત લેવા માટે આવ્યા છે. તો એ ભાઈને ભાઈઓને બધાને હું એક વંદનીય એક એમનું મારા અમારા આખા સમાજમાં ક્ષત્રિયોના બહેનો અને ક્ષત્રિયાણીઓને અમને ખૂબ માન વધી ગયું છે કે બારોટ સમાજના ભાઈઓ અમારા પાસે આવ્યા અને અમે અમને કહ્યું છે કે બેન, અમે આપની સાથે છીએ. જય માતાજી.
સ્ટાર્ટ.
જય માતાજી. હું પદ્મિનીબા વાળા. જે પણ આ લડાઈ છે એ આખા ક્ષત્રિય સમાજની લડાઈ છે અને બહેનોના સ્વાભિમાનને ઠેસ પહોંચી છે એની આ લડાઈ છે. તો મારો સમાજ, મારું સ્વાભિમાન, વાત નહીં વિવાદ નહીં, ક્ષત્રિય સમાજ સિવાય વાત નહીં. તો કાલે જે મહારેલીનું આયોજન છે એ રેલીમાં હું અઢારે વર્ણોને આહવાન કરું છું કે જે પણ અમારા બહેનોની સ્વાભિમાનને ઠેસ પહોંચી છે એમાં આપ સૌ અમારી સાથે જોડાઓ અને ક્ષત્રિય સમાજના આજુબાજુના ગામડા, આખો ક્ષત્રિય સમાજ, રજવાડાઓ, બસો ને બાવન ગામ, હું સૌને આહવાન કરું છું કે જે પણ અમારા બહેનોના સ્વાભિમાનને ઠેસ પહોંચી છે તો આ રેલીમાં સૌને સૌ પધારો. જય માતાજી.
પદ્મિનીબા, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. દેર નહીં, રાજપૂત એકતા જિંદાબાદ, રાજપૂત એકતા જિંદાબાદ. જય ભવાની, જય ભવાની. બીજેપી સે ડર નહીં, બીજેપી. જય ભવાની, જય ભવાની. જય ક્ષત્રિય ધર્મ, જય ક્ષત્રિય ધર્મ.